હેલો મિત્રો, શું તમારું પણ સપનું છે ઇકો લેવાનું? તો આ વિડીયોને એક મિનિટ સુધી જોયો અને સારા કન્ડિશનમાં ફૂલ એસેસરીઝ કરેલી, એકદમ જેન્યુઅલ કિલોમીટર ચાલે, નોન એક્સિડન્ટ ગાડી છે. કોઈ પણ જાતના ગોબો ગોબી, સ્ક્રેચીસ કે એન્જિન લાઇનનું કામકાજ હોતું નથી. 2015થી 2024ના મોડલ સુધી અમારે ત્યાં તમને ગાડીઓ જોવા મળી છે, પણ સારા કન્ડિશનની અંદર અને ફૂલ એસેસરીઝ કરેલી, ચાર ચાર ટાયર એકદમ ફ્રેશ હોય છે, જેન્યુઅલ કિલોમીટર ચાલેલી, કોઈ પણ જાતનું ગોબા ગોબી, સ્ક્રેચીસ કે નોન એક્સિડન્ટ ગાડી આવે છે. ઘર ઘર ગાડી અમે તમારી અપાવવાની ફૂલ કોશિશ કરીએ. તમારા વિડીયોને ફોલો અને લાઇક કરી જજો. અને ફેમિલી કારની અંદર પણ જોઈએ ને તમે Alto, wagonr, swift, અન્ય ગાડીઓ પણ તમને જોવા મળે છે. Bolero Pickup ની અંદર પણ જોવા મળી છે, આઈસરની અંદર પણ જોવા મળી જશે, 407ની પણ અંદર તમને ગાડીઓ જોવા મળી જશે. પંચમહાલ Godhra ની અંદર ગુજરાત કાર પોઈન્ટની અંદર મુલાકાત કરશો ને તો તમારા સારા ભાવની અંદર ને ઓછા બજેટની અંદર તમને ગાડીઓ જોવા મળી જશે. અમારે તો તમને મિત્રો લોન પણ કરી આપવામાં આવશે. 60થી 70 હજાર ડાઉન પેમેન્ટની અંદર ઇકોની અંદર પણ અને અન્ય ગાડી પણ અંદર તમને મળી જશે. 1.5 લાખથી લઈને 6.5 લાખ સુધી અમારે તો તમને ગાડીઓ અવેલેબલમાં જોવા મળી જશે હાજરા હજુરની અંદર Godhra પંચમહાલના જિલ્લાની અંદર. તો કોઈ મારા મિત્રો ગાડી લેવાનો અથવા એક્સચેન્જ કરવાનો ઈચ્છતા હોય ને તો ઉપર મારો કોલ નંબર આપે ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. અને આ વિડીયો જોવા માટે મારા પેજને જરૂરથી ફોલો કરો. ફરી મુલાકાત થશે આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી ફોલો જરૂર કરો.